હેલો મિત્રો, ઘરના રસોડામાં તમારું સ્વાગત છે. આજે આપણે ધાણા, મેથી, પાલકના સ્પેશ્યલ કાઠિયાવાડી ફૂલવડી bhajiya આજે આપણે બનાવીશું. તમે જોઈ શકો છો કે એકદમ સરસ ફૂલીને અને એકદમ લીલવણી આપણે bhajiya બનાવ્યા છે. તો આની રેસીપી આપણે આગળ જોઈશું. આપણે પાલક, મેથી, ધાણા, ચારથી પાંચ એકદમ તીખા મરચાં આપણે લાંબા લેશું, એક આદુનો ટુકડો લેશું, કટ કરેલું લીલું લસણ લેશું અડધો વાટકો અને દસથી બાર આપણે લસણની પેસ્ટ લેશું ને તેમાં આપણે આદું ખમણી લેશું. પછી આપણે મેથી એક બાઉલમાં આપણે કટ કરી લેશું. આપણી મેથી કટ થઈ ગઈ છે. હવે આપણે એક બાઉલમાં ધાણા એકદમ ઝીણા ઝીણા કટ કરી લેશું. પછી આપણે બીજા બાઉલમાં આપણે મેથીને એકદમ ઝીણી ઝીણી કટ કરી લેશું. હવે આપણે મરચાંને વચ્ચેથી ચાર ભાગ કરીને આપણે એકદમ ઝીણી ઝીણી કટકી કરી લેશું. હવે આપણે ધાણા, પાલક અને મેથી વારાફરતી આપણે ત્રણેયને ધોઈને આપણે એક જારીમાં લઈ લેશું કે જેથી કરીને આપણું પાણી બધું છે તે નીકળી જાય. હવે આપણે એક બાઉલમાં ધાણા, મેથી, પાલક, આદું, લસણની પેસ્ટ, લીલું લસણ બધું મિક્સ કરી લેશું. પછી તેમાં આપણે ત્રણ ચમચા લોટ નાખીશું ચણાનો. ચણાનો લોટ આપણે માપે નાખીશું કે જેથી કરીને આપણા bhajiya એકદમ લીલવણી થાય. પછી તેમાં સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખીશું. પછી તેમાં આપણે થોડું થોડું પાણી ઉમેરતા જઈશું ને લોટ આપણે રેડી કરીશું. લોટ રેડી થયા પછી જ આપણે પાંચ ચમચી સાજીના ફૂલ જ લેશું અને તેમાં અડધું લીંબુ નીસવીને આપણે લોટ તૈયાર કરી લેશું. તમે જોઈ શકો છો કે આપણે લોટ એકદમ ઢીલો નથી અને કઠણ નથી, માપે લોટ બાંધવાનો છે. તો આપણે તેલ ગરમ થઈ ગયું છે, તો તેમાં આપણે મીડિયમ સાઇઝના આપણે bhajiya પાડી લેશું.
હવે આપણા bhajiya પડી ગયા છે, તેને બે મિનિટ સુધી રહેવા દેશું. પછી તેને ઝારા વડે આપણે ધીરે ધીરે તેને ફેરવી લેશું કે આપણા બધા bhajiya ફૂલીને ઉપર આવી ગયા છે. હવે તેને આપણે બેથી પાંચ મિનિટ રહેવા દેશું, પછી તેને આપણે કાઢી લેશું. તમે જોઈ શકો છો કે આપણા bhajiya એકદમ લીલવણી, ફૂલેલા અને જાળીદાર બનીને મસ્ત સ્પેશ્યલ કાઠિયાવાડી આપણા bhajiya બનીને તૈયાર થઈ ગયા છે. હવે તેને આપણે એક બાઉલમાં લઈ લેશું. તેની સાથે આપણે આમસૂર પાવડરની ચટણી સાથે લેશું અને સાથે કાંદા લેશું. આમસૂર પાવડરની ચટણીની રેસીપી જો તમારે જોતી હોય તો આગળના વિડીયોમાં આપણે આપેલી છે, ત્યાં જઈને જોઈ લેવી. અને આ આ ભજીયામાં તમે ટાટાના સોડા ઉપયોગ ન કરતા, સાજીના ફૂલનો જ ઉપયોગ કરવો કે જેથી કરીને આપણા ભજીયું રાતું ન થાય. મિત્રો, તમે પણ આવી જ રીતે ઘરે bhajiya બનાવશો કે જેથી કરી તમારા bhajiya આવા ફૂલેલા અને એકદમ જાળીદાર બનશે. જો આ રેસીપી સારી લાગી હોય તો કોમેન્ટમાં જરૂર જણાવજો ને લાઈક કરજો, subscraib કરજો અને વધુમાં વધુ શેર કરજો. અંત સુધી અમારો વિડીયો જોવા બદલ તમારો આભાર.